ahmedabadના ખોખરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ખોખરાના ભાઈપુરા રોડ પાસે જય અંબે ફાસ્ટ ફૂડની દુકાનમાં તોડફોડ કરવામાં આવી હતી. મોન્ટુ કોષ્ટીને તેના ત્રણ મિત્રો સિગારેટ અને મસ્કાબન લેવા આવ્યા. સિગારેટ અને મસ્કાબનના પૈસાની લેતી દેતી બાબતે જય અંબે સ્ટોલના માલિક રાજેશ વર્મા સાથે બોલચાલ થઈ હતી.
ગત તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે સવા નવ વાગ્યા આસપાસ એક અમને ટેલિફોનિક મેસેજ મળેલ કે ખોખરા ભાઈપુરા રોડ પાસે જય અંબે ફાસ્ટફૂડ નામની એક દુકાન છે, ત્યાં મોન્ટુ કોસ્ટી અને એના ત્રણ મિત્રો એ ત્યાં જગ્યા ઉપર સિગરેટ અને મસ્કાબન લેવા માટે આવેલા અને પૈસાની લેતી દેતી બાબતે જય અંબે ફાસ્ટફૂડના જે ઓનર છે રાજેશભાઈ વર્મા, તેમની સાથે બોલાચાલી ઝઘડો થયેલા. એ બાબતે બનાવવાળી જગ્યાએ અમારી ગાડી પણ સમયસર પહોંચી ગયેલી અને બનાવવાળી જગ્યાએ ત્યાં મારામારી થયેલી, ઝઘડો તકરાર થયેલી. તેમાં આપણે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને ખોખરા police સ્ટેશન ખાતે સાતસો ને પંદર અને સાતસો ને સોળ નંબર.